મિત્રો, આ વાર્તા સંપૂર્ણ રીતે કલ્પિત છે. તેનો કોઈ પણ પાત્ર, ઘટના કે સ્થળનો કોઈ પણ જીવતા કે મૃત વ્યક્તિ સાથે સંબંધ નથી. આ ફક્ત મનોરંજન અને શૈક્ષણિક હેતુ માટે બનાવવામાં આવી છે. કૃપા કરીને તેને વાસ્તવિક જીવન સાથે જોડશો નહીં. મિત્રો, મારું નામ રોહન છે અને હું બસ કંડક્ટર છું. હું એક નાના એવા ગામમાં રહું છું, પરંતુ નોકરીના કારણે મારે શહેરમાં રહેવાનું થાય છે. આજે નોકરી કરતાં કરતાં મને લગભગ એક વર્ષ થઈ ગયું છે. હંમેશાની જેમ આજે વહેલી સવારે અમારી બસ ગામના એક સ્ટોપ પર ઊભી રહી. થોડા મુસાફરો ઉતર્યા અને થોડા નવા મુસાફરો ચડ્યા અને પછી બસ આગળ વધવા લાગી. એટલામાં એક છોકરી દોડતી દોડતી આવી રહી હતી અને હાથ હલાવીને બસ રોકવાનો ઈશારો કરી રહી હતી. ડ્રાઈવરે બસ આગળ વધારી દીધી, પરંતુ મેં તરત જ બેલ વગાડી અને બસને ઊભી રાખી. થોડી જ વારમાં તે છોકરી દોડતી દોડતી બસની પાસે પહોંચી ગઈ. મેં તેને ચડવા માટે દરવાજો ખોલ્યો. તે બસમાં ચડી ગઈ અને મારી તરફ જોઈને હસતા હસતા thank you બોલી. મેં તેને કહ્યું, શા માટે? તો એ બોલી, તમે મારા માટે બસ ઊભી રાખી એ માટે. અને પછી તે છોકરી વારંવાર મારી બસમાં મુસાફરી કરવા લાગી. મિત્રો, તેનું નામ રૂપલ હતું. તે ખૂબ જ સુંદર હતી. તેના ગળામાં મંગળસૂત્ર પહેરેલું હતું, પરંતુ સિંદૂર નહોતું. હવે ધીમે ધીમે અમારી વચ્ચે થોડી વાતચીત થવા લાગી. જ્યારે પણ તે મારી બાજુની સીટ પર બેસતી ત્યારે મારું દિલ ખુશીથી ભરાઈ જતું. ધીમો ધીમો પવન તેના વાળને ઉડાવીને મારા ચહેરા સુધી લાવતો. તે ક્ષણ મારા માટે ખૂબ જ ખાસ હતી. પછી એક દિવસ મેં હિંમત કરીને તેને પૂછ્યું, તમારું નામ શું છે? તેણે હસતા હસતા કહ્યું, મારું નામ રૂપલ છે અને હું શહેરમાં એક કપડાની દુકાનમાં કામ કરું છું. પછી તેણે મારું નામ પૂછ્યું. મેં કહ્યું, મારું નામ રોહન છે.
થોડા દિવસ પછી ગુરુવારે મને રજા મળી. ત્યારે હું બગીચામાં બેઠો હતો. ત્યાં અચાનક રૂપલ ત્યાં ફરવા આવી. અમે બંને એકબીજાને જોયા અને પછી પાસે બેસીને વાતો કરવા લાગ્યા. સાથે સાથે આઈસ્ક્રીમ ખાધી અને ત્યારે તેણે પોતાનો ભૂતકાળ મારી સામે ખોલી નાખ્યો. તે ધીમા ધીમા અવાજે બોલી, રોહન, હું વિધવા છું. લગ્નના થોડા દિવસોમાં મારા પતિને હાર્ટ એટેક આવવાથી તેનું અવસાન થઈ ગયું. મારી ઉપર દુઃખોના ડુંગર તૂટી પડ્યા. મારા પતિના મૃત્યુ પછી હું મારા પિયરમાં ગઈ. હું મારા માતા પિતા સાથે થોડો સમય રહી, પણ હું મારા માતા પિતા ઉપર બોજ બનવા માંગતી નહોતી. પછી મેં નોકરી માટે અહીંયા શહેરમાં આવવાનું નક્કી કર્યું અને આજે હું સાવ એકલી જીવી રહી છું. તેની વાત સાંભળીને મારું દિલ ભરાઈ ગયું. મેં શાંતિથી કહ્યું, મને માફ કરજો, પણ તમને દુઃખ આપવાનો મારો કોઈ ઈરાદો નહોતો. ત્યારે તે હસતા હસતા બોલી, કોઈ વાંધો નહીં. પછી તેણે હસીને મને પૂછ્યું, તમે જણાવો, તમારા ઘરમાં કોણ કોણ છે? મેં કહ્યું, હું બાજુના ગામમાં રહું છું અને મને એક વર્ષ પહેલાં નોકરી મળી છે. મારા ઘરમાં મારી મા, મારા પિતાજી, અમે ત્રણ લોકો રહીએ છીએ. અમારું નાનું એવું કુટુંબ છે. મારી વાત સાંભળીને તે હસતા હસતા બોલી, તો હવે લગ્નના લાડવા ક્યારે ખવડાવશો? તેનો આ સવાલ મારા દિલની અંદર ઉતરી ગયો અને મને લાગ્યું કે આ મારા નવા જીવનની શરૂઆત છે અને હવે જિંદગી મને તેની નજીક લઈ જઈ રહી છે. મેં તેને કહ્યું, હજુ તો નોકરીની શરૂઆત કરી છે અને ઘરના બધા છોકરીઓ જોવા લાગ્યા છે. જો કિસ્મત સાથ આપશે તો થોડા સમયમાં લગ્ન થઈ જશે. ત્યારે તે હસતા બોલી, લગ્ન તો થઈ જ જશે, કારણ કે તમે ખૂબ જ હેન્ડસમ છો અને સરકારી નોકરી કરો છો. કોઈ પણ વ્યક્તિ ખુશી ખુશી તમને છોકરી આપવા તૈયાર થઈ જશે. મેં તેને કહ્યું, છોકરી તો મળી જશે, પણ મારે સ્વભાવથી સારી અને મારા માતા પિતાનું ધ્યાન રાખે એવી મીઠી છોકરી જોઈએ છે.
જેની આંખ અને સ્વભાવ તમારી જેમ હોય. મારી વાત સાંભળીને તે શરમાઈ ગઈ. હવે ધીરે ધીરે અમારા સંબંધો નજીક આવવા લાગ્યા. બસમાં રોજ મળવાનું થતું. તે બસમાં ચઢીને મારી પાસે બેસી જતી. અમે બંને વાતો કરતા અને હવે તો આ એકબીજાની આદત બની ગઈ. પછી એક દિવસ મેં તેને પ્રપોઝ કર્યું. મેં તેને કહ્યું, રૂપલ, તું ખૂબ સુંદર છે અને તારો સ્વભાવ પણ ખૂબ સારો છે. તું મને બહુ ગમા છો. શું તું મારી સાથે લગ્ન કરીશ? મારી વાત સાંભળીને રૂપલની આંખમાં આંસુ આવી ગયા. એ ધીમેથી બોલી, રોહન, હું એક વિધવા છું અને તું સરકારી નોકરી કરતો છોકરો છે. શું તારા ઘરના લોકો મને સ્વીકારી લેશે? ત્યારે મેં મજબૂત અવાજમાં કહ્યું, હા, તે જરૂર તારો સ્વીકાર કરશે, કારણ કે તું મને દિલથી ગમા છો. પછી મેં રૂપલને મારા ઘરે લઈ ગયો અને મારા મા બાપે તેને સ્નેહથી સ્વીકારી લીધી અને અમારા લગ્ન માટે મંજૂરી આપી દીધી. થોડા દિવસોમાં અમે લગ્ન કરી લીધા અને લગ્ન પછી અમારા જીવનમાં નવી શરૂઆત થઈ. હું અને રૂપલ એકબીજાને સમજીને આગળ વધવા લાગ્યા અને અમારા જીવનમાં ખુશીઓ આવી. મિત્રો, શું એક વિધવા સ્ત્રીએ ફરીથી નવું જીવન શરૂ કરવું જોઈએ? તમારો જવાબ કોમેન્ટમાં જરૂર લખો. અને સાચું તો એ છે કે દુઃખ અને દુર્ઘટનાઓ જીવનનો એક ભાગ છે, પરંતુ એ દુઃખ પાછળ પણ એક નવી સવાર, એક નવો સૂરજ આપણી રાહ જોઈ રહ્યો હોય છે. અને સ્ત્રી વિધવા થઈ ગઈ એટલે તેની જિંદગી અટકી જવી જોઈએ એવું નથી. તેને પણ પ્રેમ, સન્માન અને સહારો મળવો જોઈએ. તેને પણ અધિકાર છે કે તે ફરીથી નવું જીવન શરૂ કરે, પસંદ કરે. સમાજ શું કહે છે એ મહત્ત્વનું નથી. મહત્ત્વ એ છે કે સંબંધમાં પ્રેમ, સમજદારી અને વિશ્વાસ હોય, એ સાચું જીવન છે. ચાલો આપણે બધા આવી વાતોને માન આપી એક સુંદર મજાનો સમાજ બનાવીએ. મિત્રો, વિડીયો પૂરો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ. ફરી મળીશું આવી એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી આવજો અને જતા પહેલાં વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ જરૂર કરજો મિત્રો. ધન્યવાદ મિત્રો.